દામા રામપુરા આજે તારીખ છે ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ટૂંક સમયની અંદરમાં ડ્રો ખોલવા જઈ રહ્યો છે મિત્રો. જે મિત્રને કૂપન મેળવવી હોય તો અમારો કોન્ટેક નંબર કરીને કૂપન મેળવી શકો છો.
પ્રકાશભાઈ રાણા વરણ એકત્રીસ કૂપન એમની હિસાબ સહિત જમા થઈ રહી છે.
અમારો નંબર છે સન્નું ચોસઠ અઠ્ઠાણું બેતાળીસ છ્યાસી, ગામ ઉંદરા, ઠાકોર શાંતિજી એમ.
નાખો અંદર હેડો. તમે એકત્રીસ લખાઈ ગયા, બત્રીસ કૂપન નાખો અંદર.
મિત્રો, જો કૂપન વાળવાનું કામકાજ ચાલુ છે, તાત્કાલિક ડ્રો ખોલવાનો છે.
લાવો હેડો.
ટૂંક સમયની અંદરમાં ડ્રો ડ્રો ખોલવાનો છે મિત્રો.
શેતાનસિંહ મોતીસિંહજી ઓઢવા પચાસ કૂપન એમની હિસાબ સહિત જમા થઈ ચૂકી છે.
આજે કાઉન્ટર કર્યા એજન્ટો બહુ બેસ્યા છે, કોઈ અધડક એજન્ટો કૂપનો જમે કરવા બે રહ્યા છે.
નાખો અંદર, નાખો બાપુ, લાવો. રાજપૂત ગોવિંદસિંહજી વાસના, ઠાકોર રામજીભાઈ ભેમાભાઈ વાસના એમની બ્યાસી કૂપન હિસાબ સહિત જમા થઈ ચૂકી છે.
જે મિત્રને કૂપન લેવી હોય તો મળી જશે. ટૂંક સમયની અંદરમાં ડ્રો ખોલવાનો છે આજે.
ધન્યવાદ એમને. નાખો અંદર, નાખો. ગઢવી શૈલેષદાન ભીખુદાન ભોરડું બે બુક એસી કૂપન એમની હિસાબ સહિત જમા થઈ ચૂકી છે.
મિત્રો, તમને લાઈવ લાઈવ બતાવે છે. આજે તમને કૂપનો નાખે છે, નાખે વિશ્વાસ કોઈ આમાં દગો બીજો કોઈ નથી.
ધન્યવાદ એમને. નાખો અંદર.
રૂબરૂ અમે કૂપનો નાખશે.
સુથાર કેવળાભાઈ નગાજી ભીમગઢ દાખણી પચાસ કૂપન એમની હિસાબ સહિત જમા થઈ ચૂકી છે.
જે મિત્રને કૂપન મેળવવી હોય તો અમારો સંપર્ક કરી કૂપન મેળવી શકો છો મિત્રો.
ધન્યવાદ એમને.
કોઈ ફોલ્ટ બોલ્ટ કોઈ નહીં મિત્રો.
નાખો અંદર, નાખો.
જે મિત્રને નસીબ હશે તે લાગશે મિત્રો. આજે બહુ એજન્ટો છે. જો પેટી ટંક છે મોટો, લાઈવ ચાલુ જ છે. દામા રામપુરા.
લાવો પાવતીઓ એમ. શાહ પ્રવીણ કુમાર જીવરાજભાઈ નેનાવા એકસો ચાલીસ કૂપન એમની હિસાબ સહિત જમા થઈ રહી છે. પરશુરામ મહારાજ રસોડાવાળા કૂપનો ઘણી આવે સાપ આવતા ને બીજો લાવણા પડી, તરત કરો. લાવો. ઠાકોર સોહનજી એક બુક સત્તર કૂપન.